દિવાળીના તહેવારને ધ્યાનમાં લઈને સુરત મહાનગરપાલિકા આરોગ્ય વિભાગે મીઠાઈની દુકાનોમાં સઘન તપાસ હાથ ધરી છે. કાજુ કતરી, લાડુ, પેડા સહિતના મીઠાઈઓના સેમ્પલ લઈને મનપાની લેબમાં રિપોર્ટ માટે મોકલાયા છે. વિક્રેતાઓ દ્વારા ભેળસેળની કરવાના ગુનાના પગલે કાર્યવાહી કરવામાં આવી રહી છે. રિપોર્ટમાં ફૂડ સેફટીના નિયમોના ઉલ્લંઘન મળતા કડક કાર્યવાહી કરવામાં આવશે. આ સૂચના આરોગ્ય અધિકારીએ આપી છે.
આજ રોજ દિવાળીનો તહેવાર નજીક હોય, હાલ સુરત શહેરમાં મીઠાઈનું વેચાણ વધતું હોય, આરોગ્ય અધિકારી શ્રી તેમજ ડેઝિગ્નેટેડ ઓફિસર શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરતના અલગ અલગ ઝોનમાં દસેક જેટલી ટીમો બનાવીને મીઠાઈનું ઉત્પાદન તેમજ વેચાણ કરતી વિવિધ સંસ્થાઓની ચકાસણી તેમજ ત્યાંથી નમૂના લેવાની કામગીરી હાલ ચાલી રહેલ છે. આ નમૂનાઓ પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત ખાતે મોકલવામાં આવશે. આ નમૂનાઓમાં જો કોઈ પણ પ્રકારની ક્ષતિ જણાય તો કસૂરવારો સામે ફૂડ સેફ્ટી એક્ટ 2006 હેઠળ પગલાં લેવામાં આવશે.